Rajkot માં વાયબ્રન્ટ ગુજરાતને લઈ તૈયારીઓ પૂરજોશમાં છે. દસથી બાર જાન્યુઆરીએ મારવાડી યુનિવર્સિટીમાં આયોજન છે. વાયબ્રન્ટ સમિટમાં વિવિધ સેમિનારનું આયોજન થયું. અલગ અલગ કમિટીઓની રચના થઈ છે. સૌરાષ્ટ્ર કચ્છના ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન સાથે મિટિંગ યોજવામાં આવી હતી તેવું કલેક્ટરે કહ્યું. સૌરાષ્ટ્ર કચ્છના ઉદ્યોગકારોનો ખૂબ સારો પ્રતિસાદ મળશે તેવું પણ કલેક્ટરે કહ્યું હતું.
જાન્યુઆરીમાં દસથી બાર જાન્યુઆરીના વચ્ચે રાજકોટ અને આ કચ્છ સૌરાષ્ટ્ર વિસ્તાર માટે હશે. બાકી આવનારા મહિનામાં વડોદરા અને સુરત થશે. આપણી આ વાઇબ્રન્ટ સમિટમાં અત્યારે તૈયારીઓ જે છે આ પૂરજોશમાં ચાલી રહી છે. વિભાગ તરફથી, તમામ વિભાગો તરફથી વિભિન્ન કમિટીઝની રચના કરવામાં આવી છે અને આ તમામ કમિટીઝ પોતપોતાનું કામ શરૂ કરી દીધું છે. વેન્યુ આઈડેન્ટિફિકેશનથી લઈને વેન્યુ મેનેજમેન્ટ, વેન્યુની બ્રાન્ડિંગ કરવાની, ત્યાં એક્ઝિબિશન માટે ઇવેન્ટ સ્થળની પસંદગી, એક્ઝિબિશન માટે ફર્ધર એક્ઝિબિશનના ડોમ લગાડવાના, ત્યાં ઘણા બધા એક્સચેન્જ સેમિનાર્સ થશે. આ સેમિનાર્સના સબ્જેક્ટ્સ આઈડેન્ટિફાઈ કરવા, ત્યાં ઘણા બધા ડિગ્નિટરીઝ આવશે અને એકોમોડેશન, ટ્રાન્સપોર્ટેશન અને પ્રોટોકોલની વ્યવસ્થા, આ તમામ વ્યવસ્થા ઉપર તમામ કમિટીઓ આજે કામ કરી રહી છે અને આવનારા દિવસોમાં જેમ જેમ આનું ફાઇનલ સ્વરૂપ થશે એવી રીતે આપને બ્રીફ કરવામાં આવશે.